દર્શક મિત્રો ઇન્સ્ટન્ટ ઇન્ડિયા ન્યૂઝમાં આપ સૌનું સ્વાગત છે સમાજમાં વાત કરીશું નસવાડી તાલુકાના હરિપુરા ગામે આંગણવાડી છે વરસ પૂર્ણ નથી થઈ એવો ખુલાસો આમ આદમી પાર્ટીના નેતાઓએ કર્યો નસવાડી પાસે આવેલ હરિપુરા ગામે આમ આદમી પાર્ટીની સભા દરમિયાન ગામ લોકોની રજૂઆત બાદ આંગણવાડીની હકીકત શું છે એ જાણવા સ્થળ પર ગયા બાદ આપના નેતાઓની પ્રતિક્રિયા સાંભળો આજ રોજ હરિપુરા ગામમાં આમ આદમી પાર્ટી દ્વારા જે અમારી મીટિંગ હતી એમાં ગામ દ્વારા ગામના લોકો દ્વારા એવું કહેવામાં આવ્યું કે છેલ્લા પાંચ થી છ વર્ષની અંદર અહીંયા જે પેલી બાલ મંદિર હતું એ તોડી દીધું અને એના પાયા અત્યારે ખોદેલા છે જેના ખારા અત્યારે ઉપસ્થિત છે અને આ જ બાલ મંદિરના બાળકો અત્યારે ખાનગી મકાનમાં જે અત્યારે બેસાડેલા છે અને અહીંયા જે પ્રાઇમરી સ્કૂલ છે જજડિત છે જ્યાં શિક્ષકોની જે ઘટ છે અત્યારે માત્ર ત્રણ શિક્ષકો છે તો સરકાર એવું કહે છે કે છેવાડા માનવીની અમે ચિંતા કરીએ છીએ તો પછી આદિવાસી આ એરિયામાં અત્યારે આ જે મુશ્કેલીઓ છે અને જે પ્રજાના ચૂંટાયેલા પ્રતિનિધિઓ તમને ચૂંટીને પ્રજા મોકલે છે તમારે આ જે કામો તમારે તાલુકામાં કહેવાના હોય તમારે ગાંધીનગર કહેવાના હોય તમારે દિલ્હી કહેવાના હોય તો તમે તમારા ફરજમાંથી વિચલિત બની ગયા છો આ તમારી ફરજમાં આવે છે કે ગરીબ બાળકોને શિક્ષણ મળવું જોઈએ એક બાજુ એવું કે છે કે શિક્ષણ ફરજિયાત તો પછી એમને સુવિધા બી મળવી જોઈએ એટલે મારી વિનંતી સરકારને છે કે વહેલી તકે તમે જાગો અને તમારા જે આ બનગા જે ફૂકવાના જે છે ને આ જે જૂઠું બોલવાનું અને આ ગરીબ પ્રજાને ગુમા કરવાના તમારા ધંધા બંધ કરીને આ બાળકોનો વિકાસનો જે ગ્રોથ આગળ વધે એવી અમારી માગ છે અને વહેલી તકે તમે આ બાલ મંદિર બનાવો જે પ્રાઈમરી શાળા છે જર્જરિત મકાન એને બી બનાવો આજે અમે નસવાડી તાલુકાના હરિપુરા ગામે આમ આદમી પાર્ટી દ્વારા જનસભાનું આયોજન હતું ત્યારે અમે જનસભા કરવા આવેલા હતા ત્યારે અહીંયા ચારસો થી પાંચસો માણસોની જનસભા થઈ છે ત્યારે જનસભા પતાવીને પછી લોકોની આ ગામના લોકોની એવી રજૂઆત હતી કે અહીંયા અમારે હરિપુરા ગામે જે નાના ભૂલકાને ભણાવવા માટે આંગણવાડીની જે સુવિધા આપવાની હોય એ દિન સુધી આપી નથી અને અહીંયા લોકોથી અમને જાણવા મળેલું છે કે છ પાંચ થી છ વર્ષ થઈ ગયેલા છે અહીંયા ખાડા ખોદી ગયેલા છે ત્યારે આંગણવાડી બનાવવા માટે ત્યારે ખાડા ખોદી ગયા ગયા પછી નથી નથી બનાવી જ તો મારે સરકારને એવું માંગુ છું કે તમે જે વિકાસની ખૂબ મોટી મોટી વાતો કરો છો અમે આ કરી દીધું ફલાણું કરી દીધું ઢીકણું કરી દીધું ત્યારે તમને શરમ આવી જોઈએ આ ભારતીય જનતા પાર્ટીની સરકારને તમે આંગણવાડી નાના છોકરોને ભણાવવા માટે તમે બાલવાડી નથી ભણાવી આપતા તો પછી તમે વિકાસની કયા મોડે વાત કરો છો ત્યારે ખૂબ ગંભીર બાબત છે આ ગામના લોકોની રજૂઆત છે કે બાળકોને ભણાવવા માટે ભાનવાડી બનાવી આપે એવી માંગણી છે એ લોકોની ત્યારે અમે પણ અમે આગેવાન તરીકે અમે માંગ કરી છે સરકારને તમે વિકાસની મોટી મોટી વાત કરો છો ત્યારે તમને શરમ આવી જઈએ આંગણવાડી તમે બનાવો વિકાસ વિકાસની મોટી મોટી વાતો કરો છો તો અમારા વિસ્તારમાં આજ દિન સુધી પહોંચેલો નથી ત્યારે અમે પણ એક આગેવાન તરીકે સરકારને વિનંતી કરીએ છીએ કે અમને આની સુવિધા આપો ભૌતિક સુવિધા આપો અને આ છોકરોને આંગણવાડી બનાવી તાત્કાલિક ધોરણે એવી અમે આ હરિપુરના ગામના લોકો વતી અમે સરકારને રજૂઆત કરીએ છીએ